અમેરિકામાં રહેતા ભારતીયો મહેનતની કમાણી માટે જાણીતા છે, પરંતુ છેલ્લા થોડા સમયથી આ નામ બદનામ થઈ રહ્યું છે. આપણા લોકો અમેરિકામાં એવી હરકતો કરતા પકડાઈ રહ્યા છે, જેના કારણે દરેક ભારતીયનું માથું શરમથી ઝૂકી જાય તેવી સ્થિતિ થઈ છે. સૌપ્રથમ આ વિડીયો જોઈ લો, પછી તેના પર વાત કરીએ.
She doesn't speak English, so
Okay.
My daughter coming.
Three. Oh, it's this is an ongoing thing.
Two, three.
Yeah, she has she has multiple multiple incidents.
Can I take the case number, please?
At this location or other location?
ਕਿੱਥੇ ਗਿਆ?
This one, all of them here.
Mm, has she been trespassed from here before?
ਕਿੱਥੇ ਗਿਆ?
Have you guys asked for it before?
ਕਿੱਥੇ ਆ?
Uh,
Or do you guys usually just do the trespasses? Language?
Punjabi.
Punjab.
My daughter coming.
Punjabi. I'll explain it to her just so we can say we verbally did it to her, and then we can also do it to daughter, just because then it marks boxes for future arrests.
Mm-hmm.
You know what I mean?
Okay.
Just because since you're already doing that, I need something to do.
Four minute, forty minute, my daughter coming.
Perfect. Okay. We'll talk to her also, okay?
Wait, but she's getting arrested for the trespass?
આ ભારતીય મહિલા છે. તેણી અમેરિકાના વોશિંગ્ટન સ્ટેટના કેન્ટ સિટીમાં એક ટાર્ગેટ સ્ટોરમાં પકડાઈ ગઈ હતી. બોડીકેમ ફૂટેજમાં એક આ મોટી ઉંમરની દેખાતી મહિલા પ્રાઇસ સ્વિચિંગ દ્વારા ચોરી કરવાનો પ્રયાસ કરતા પકડાય છે. આ વિડીયો આપણા સમાજને થયેલા નુકસાન પર ભાર મૂકે છે અને આપણે શા માટે જાગૃત થવાની જરૂર છે. વાતની શરૂઆત એક સામાન્ય ખરીદીના દિવસથી થાય છે. આ પંજાબી મહિલા મોંઘી વસ્તુઓમાંથી વાસ્તવિક ઊંચી કિંમતના ટેગ્સ ઉતારીને તેના પર સસ્તા ટેગ્સ ચોંટાડી દે છે. તેનો ઈરાદો સો કે બસો ડોલરની બચત કરવાનો હતો, જે ભારતીય રૂપિયામાં મોટી રકમ છે. પરંતુ અમેરિકામાં આ એક ગંભીર ગુનો છે, જેને ચોરી ગણવામાં આવે છે. આ બધું કેવી રીતે થયું? તેણી કિંમત બદલે છે, પણ ટાર્ગેટના સર્વત્ર રહેલા સીસીટીવી કેમેરાથી છટકી શકતી નથી. એક કર્મચારીએ ફેરફાર જોયો અને તરત જ પોલીસને બોલાવી. પોલીસે ઝડપથી આવીને તેણીનો સંપર્ક કર્યો. તેણી ભાષા અવરોધનો સામનો કરતા તેની પુત્રીને ફોન કરે છે. અધિકારીઓ પંજાબી ટ્રાન્સલેટરનો ઉપયોગ કરીને તેને સમજાવે છે કે ટેગ સ્વેપ એ ચોરી જ છે.
Is this your current address?
Okay. Yeah.
And is that your current address?
In your I D?
ਹਾਂਜੀ, yeah, yeah, right.
Yeah.
Okay, sure.
Okay, and I just want to double check with you. Do you understand that you can't come back to Target?
Okay, no, I'm not coming.
You're not coming back? Okay, so you understand?
No, I'm not. Yeah.
Okay.
Okay. Thank you so much, interpreter, for your time. I really do appreciate it.
Thank you. Thank you for choosing our services.
Thank you. Bye-bye.
All right.
Just so we can say she was told.
Thank you.
Please. No, not taking nothing. Ebola.
Okay. Thank you so much.
Oh, so the case now.
પોલીસે તેણીને ગુનાહિત ઈરાદો ન હોવાથી સ્થળ પર ધરપકડ ટાળી, પરંતુ આ ઘટનાના ગંભીર પરિણામો આવ્યા. તેણીને માત્ર આ ટાર્ગેટ સ્ટોરમાંથી જ નહીં, પરંતુ દેશભરના દરેક ટાર્ગેટમાંથી આજીવન પ્રવેશ પર પ્રતિબંધ એટલે કે ટ્રેસ પાસ બેન લગાવવામાં આવ્યો. તેણીની સંપૂર્ણ વિગતો પોલીસ ડેટાબેઝ અને સ્ટોરના સોફ્ટવેરમાં નોંધાઈ ગઈ. આ એક ડિજિટલ નિશાન છે જે તેનો પીછો કરશે. આ ઘટનાએ ભારતીય સમાજ પર પણ ગંભીર અસર કરી છે. બોડીકેમ ક્લિપ ઓનલાઈન આવતાની સાથે જ ભારતીયોની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડતી ઝેરી ટિપ્પણીઓનો મારો થયો. આ કૃત્ય વિદેશમાં મહેનત કરતા પ્રામાણિક ભારતીયોને બદનામ કરે છે અને વિઝાની તપાસ પણ સખત બનાવી શકે છે. સંદેશ સ્પષ્ટ છે: અમેરિકા માટે બેગ પેક કરનાર કોઈ પણ માટે કોઈ પણ પ્રકારની ગેરરીતિથી દૂર રહો. એક નાની ભૂલ તમારો વિઝા રદ કરી શકે છે અથવા તમને કાયમી પ્રતિબંધ તરફ દોરી શકે છે. વોશિંગ્ટનના કાયદા હેઠળ પણ માત્ર પ્રયાસ જ ગુનો છે. સખત મહેનત દ્વારા પ્રામાણિકતાથી જીવન જીવો. આ વાતમાંથી શીખીને આપણા લોકોને જાગૃત કરો, જેથી તેઓ સફળ થાય. આ વિડીયો એટલો શેર કરો કે આવી ભૂલ આપણા કોઈ પણ વ્યક્તિ, અમેરિકા તો શું, ક્યાંય પણ ન કરે.